હેલો મિત્રો, અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે સ્પ્રે પંપ વિશે વાત કરવાના છીએ. આપણે સ્પ્રે પંપને બોક્સમાંથી બહાર કાઢીએ લઈએ. જોઈએ કે કયા કયા પાર્ટ સ્પ્રે પંપ સાથે મળે છે. Filter cap, lance pipe, charger, પેડવાળા belt, trigger, hose pipe અને ત્રણ પ્રકારની નોઝલ. આ બધા પાર્ટ સ્પ્રે પંપ સાથે મળે છે. હવે આપણે તેને ફિટિંગ કરીએ. પહેલા પંપ અને હોસ પાઇપ જોડશું. પછી હોસ પાઇપને ટ્રિગર સાથે જોડશો. ટ્રિગરને લાન્સ પાઇપ સાથે જોડો. અને આખરે નોઝલને લાન્સ પાઇપ સાથે જોડો. સ્પ્રે પંપના પાછળના ભાગે બંને બેલ્ટ લગાવો. હવે તેની બેટરી સિસ્ટમ જોઈએ. બેટરી કાઢવા અને નાખવા માટે ફોલ્ડિંગ સિસ્ટમ આપવામાં આવી છે. આ સ્પ્રે પંપમાં બાર વોલ્ટ બાર એમ્પિયરની લિથિયમ બેટરી આવે છે, જે વજનમાં હળવી અને કામમાં સરળ છે, જે એકવાર ચાર્જ કર્યા પછી ત્રીસથી પાંત્રીસ પંપ સ્પ્રે કરે છે. હવે તેના કંટ્રોલ પેનલ પર નજર કરીએ. તેમાં on off switch, pressure controller અને ચાર્જિંગ સોકેટ છે. હવે તેની ટેસ્ટિંગ કરીએ. સ્પ્રે પંપમાં એકસો દસ પીએસઆઈ મોટર પંપ છે, જેમાં પેલા પંપથી છેલ્લા પંપ સુધી પૂરું પ્રેશર મળે છે. બેટરીમાં એક વર્ષની વોરંટી મળે છે. વધુ માહિતી માટે અમારો સંપર્ક કરો.